પંદરમી ઓગસ્ટે ઓગણીસો સુડતાલીસના દિવસે ભારત દેશ આઝાદ થયો. એ સત્તાવાર આઝાદી છે. એ પહેલાંનો ચૌદમી ઓગસ્ટનો દિવસ હતો. તે દિવસે શું બન્યું હતું? ચૌદમી ઓગસ્ટનો દિવસ અને રાત્રે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની ભૂમિકા શું હતી અને એ દિવસે મહાત્મા ગાંધીજી ક્યાં હતા તેના વિશેની વાત છે. અચાનક ચૌદમી ઓગસ્ટે અંગ્રેજો ભારત દેશમાંથી બિસ્તરા પોટલા લઈને જતા રહ્યા એવું નથી થયેલું અને અચાનક આઝાદી મળી ગઈ અને પંદરમી ઓગસ્ટે ધ્વજવંદન પહેલો કાર્યક્રમ યોજાઈ ગયો એવું પણ નથી. ખરેખર આ પ્રોસિજર એ ઓગણીસો સુડતાલીસનું વર્ષ શરૂ થયું ત્યારથી આઝાદીની વાત લખવાની શરૂ થઈ ગઈ હતી. બ્રિટિશ ગવર્મેન્ટ લંડનથી આ બધું આયોજન શરૂ થયું હતું અને દિવસ એ પંદરમી ઓગસ્ટ નક્કી કરવામાં આવ્યો હતો. ભારત દેશના નેતાઓ અને સરકારી તંત્ર એ ભેગું થઈને આ દિવસ એ નક્કી કર્યો હતો. ચૌદમી ઓગસ્ટ એ પંદરમી ઓગસ્ટનો આગળનો દિવસ. એ દિવસે સમગ્ર ભારત દેશમાં એ વાતાવરણ ડહોળાયેલું હતું, ખાસ કરીને હિન્દુ મુસ્લિમ ધર્મ વચ્ચેના ઝઘડાઓ. ચૌદમી ઓગસ્ટે તો પાકિસ્તાનમાં ગવર્નર જનરલ તરીકે એ મોહમ્મદ અલી ઝીણા એ એમનું નામ ફાઇનલ થયું હતું. તો એ જ પ્રમાણે ભારત દેશના ગવર્નર જનરલ તરીકે લોર્ડ માઉન્ટ બેટનનું નામ ફાઇનલ થયું હતું. ભારત દેશના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, રાષ્ટ્રપતિ તરીકે રાજેન્દ્ર પ્રસાદ, આ બધું ફાઇનલ હતું. પણ ચૌદમી ઓગસ્ટનું જે વાતાવરણ હતું, પંજાબના બે ભાગ થયા હતા, એટલે શીખ સંપ્રદાય, શીખ ધર્મના લોકો પણ આમથી આમ અને ત્યાં પણ અંધાધૂંધી હતી. લાખો લોકોના મૃત્યુ થયેલા થયેલા છે એ સમયગાળા દરમિયાન. મહાત્મા ગાંધીજી એ ચૌદમી ઓગસ્ટના દિવસે કલકત્તામાં હતા, દિલ્હીમાં હતા નહીં. દિલ્હીમાં જવાહરલાલ નહેરુ સહિતના નેતાઓ હતા અને અંગ્રેજો સાથે તેમની બેઠકો થઈ હતી. પંદરમી ઓગસ્ટે સવારે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવાનો એ બધું ફાઇનલ થયું હતું, આઝાદીની જાહેરાત કરવાનો દિવસ. પણ ચૌદમી ઓગસ્ટની રાત્રે દિલ્હીમાં સંસદ સભામાં રાત્રે અગિયાર વાગે બંધારણ સભાની બેઠક મળી. પાંચમું સત્ર હતું.
તેનું અધ્યક્ષસ્થાન ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે સંભાળ્યું અને તેમાં જવાહરલાલ નહેરુએ એ આઝાદીનો જે પ્રસ્તાવ, જે ભાષણ આપવાનું હતું એ પંદરમી ઓગસ્ટ અગાઉ ચૌદમી ઓગસ્ટે રાત્રે જ નક્કી થઈ ગયું હતું. એ સમય દરમિયાન મહાત્મા ગાંધીજી કલકત્તામાં હતા. કલકત્તામાં તેઓ હિન્દુ મુસ્લિમ ધર્મ વચ્ચે સુલેહનું વાતાવરણ બને, ઝઘડાઓ અટકે તે માટે પ્રયત્નશીલ હતા અને તેમણે તો ઉપવાસ યોજ્યા હતા. તેમણે એવું જણાવ્યું હતું કે આ ભારત દેશની આઝાદીની ઉજવણીમાં હું કઈ રીતે ભાગ લઈ શકું, કારણ કે આ રીતનું ડહોળાયેલું વાતાવરણ છે. એટલે જવાહરલાલ નહેરુને તેમને જ જણાવ્યું હતું કે તમે જ એ ત્યાં દિલ્હીનું કામકાજ અને જે બધી પ્રોસિજર, જે વિધિ કરવાની થાય છે તે કરો, હું કલકત્તામાં જ રહીશ. અને તેઓ ખરેખર અહીંયા સ્વતંત્રતાની જે આઝાદીની ઉજવણી હતી તેમાં સહભાગી થયા ન હતા અને તેઓ બંગાળમાં કલકત્તામાં જ રહ્યા હતા. એવો પણ એક મુદ્દો છે કે ચૌદમી ઓગસ્ટની રાત્રે જ્યારે અગિયાર કલાકે બંધારણ સભાની બેઠક થઈને જવાહરલાલ નહેરુનું ભાષણ એ ગોઠવાયું હતું, એ પણ જે કંઈ પબ્લિક માટેની વાતચીત હતી એ પણ ગાંધીજીએ સાંભળી નહોતી. એવું કહેવાય છે કે ગાંધીજી તો ચૌદમી ઓગસ્ટની રાત્રે નવ વાગે સૂઈ ગયા હતા, કારણ કે તેમના માનસપટ ઉપર આ જે વાતાવરણ છે ડહોળાયેલું, હિન્દુ મુસ્લિમ ધર્મ ઉપરાંત શીખ ધર્મના લોકોનું જે પંજાબના બે ભાગ પાડવામાં આવ્યા હતા તેનાથી તેમને ચિંતા હતી, એમને ઉજવણીમાં રસ ઓછો હતો, તેના બદલે આ સુલેહનું વાતાવરણ થાય તેમાં રસ હતો. એટલે આ ચૌદમી ઓગસ્ટનો દિવસ હતો, એ રાત્રિ હતી જ્યારે એક તરફ દુઃખદ પરિસ્થિતિ હતી અને બીજી તરફ આઝાદીની ઉજવણીનો માહોલ હતો અને એમાં મહાત્મા ગાંધીજીની આ પ્રકારની ભૂમિકા રહી હતી.